નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકા દ્વારા બિફોર રાત્રિ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. 21મી તારીખે અકોટા સ્ટેડિયમ ખાતે આ બિફોર રાત્રિ ગરબા યોજાશે કે જ્યાં એક સાથે 40,000 કરતાં વધુ ખેલૈયાઓ ગરબા રમી શકે તેવું આયોજન છે. ગરબામાં ખેલૈયાઓ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી નિઃશુલ્ક પ્રવેશ મેળવી શકશે. ખેલૈયાઓ અને પ્રેક્ષકો માટે પાર્કિંગ સહિત આવશ્યક વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. તમામ ખેલૈયાઓ માટે નાસ્તા અને શરબતની પણ નિઃશુલ્ક સુવિધા. ગરબાના આયોજનને લઈને બેઠક મળી અને ત્યારબાદ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા આ મામલે વધુ માહિતી આપવામાં આવી છે.
પહેલી વખત વડોદરા મહાનગરપાલિકા દ્વારા રાત્રિ બિફોર નવરાત્રીનું અમે આયોજન કરી રહ્યા છે. એ તમામ વડોદરાવાસીને અમે આમંત્રણ આપીએ છીએ અને બધા માટે ફ્રી અમે આવી શકીએ તો પણ એક સંખ્યાનું મેનેજમેન્ટ માટે અમે ફ્રી રજીસ્ટ્રેશન પણ આજે ખુલ્લું મૂકીએ છીએ અને સાથે સાથ આ ખુલ્લા રજીસ્ટ્રેશનમાં બધા લોકોને આમંત્રણ પણ આપવાના છે. અને 21 તારીખ, સોરી, 21 તારીખ રવિવાર 21 તારીખ અકોટા સ્ટેડિયમમાં છે. સાંજે 8 વાગે અમે આ કાર્યક્રમ શરૂ થવાના છે અને એન્ટ્રી પણ ફ્રી એન્ટ્રી છે અને પાર્કિંગ પણ ફ્રી છે, એટલે ચિંતા નથી. અને અમારું તરફથી તમામ આયોજન કરવામાં આવશે. એની જ્યારે સ્થળ મુલાકાત જઈશું, ત્યારે પદાધિકારીઓ, અધિકારીઓ દ્વારા સ્થળ મુલાકાત જ્યારે જઈશું, આપને પણ જણાવવામાં આવશે. લગભગ 40,000 લોકો ત્યાં ક્રાઉડ અમે એક્સપેક્ટ કરીએ છીએ. 25,000 પ્લસ ખેલૈયાઓ અને 15,000ની સ્પેક્ટેટર્સની અમારું પ્લાનિંગ છે. પણ ભીડ ત્યારે આવે, આ લોકોનું મેનેજમેન્ટ ઉપર ડિપેન્ડ કરશે. પણ અમે રજીસ્ટ્રેશન આ રીતનું કરવાના છે. રજીસ્ટ્રેશન ફ્રી ઓનલાઈન રજીસ્ટ્રેશન છે. આજે એપ દ્વારા એ લોન્ચ પણ કરવાના છે, એટલે લિંક પણ આપણે મોકલીશું, એટલે કોઈ પણ એમાં રજીસ્ટ્રેશન કરી શકાય. પછી તમારા ફોનમાં પણ એક સ્કેનર આવી જશે ક્યુઆર કોડનું. તમે એન્ટ્રી કરતા વખત તમારે સ્કેનિંગ કોડ બતાવીને એન્ટ્રી કરી શકો છો. અને અમુક જગ્યાઓમાં જે અહીંનું Vadodara નું ટ્રેન્ડ છે, જે પાસીસનું બંચ પાસીસ, એ પણ અમે ઇસ્યુ કરીશું, એટલે ચિંતા નથી. પણ મેક્સિમમ લોકો જોડે એના માટે ઓનલાઈન એન્ટ્રી પાસે કે બધા લોકો આવીને પાસ લઈ ના જઈ શકે, એટલે બધા માટે અમે ઓનલાઈન સિસ્ટમ રાખ્યું છે.